દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપણે વિગત કેટલાક એપિસોડમાં પાઇલ્સ માટે જોયું, ચર્ચા કરી, મસ્સા માટે પણ ચર્ચા કરી. હવે આજે પેટ સંબંધી રોગોમાં હું તમને અતિસારની ચર્ચા કરી લઉં. કેટલાય લોકો વગર વાંકે નાની મોટી ભૂલોને કારણે અતિસારથી પીડાતા હોય છે. એવા લોકો માટે ઘરગથ્થુ પ્રયોગો જણાવીશ, એના પણ આપણે અમુક એપિસોડ કરીશું. ઘણા સ્વાસ્થ્યવાન પેટની ગરબડના કારણે વારંવાર ઝાડા થયા કરતા હોય છે. કેટલાકને તો ભોજન બાદ તુરંત ચૂંક આવીને જવું પડતું હોય છે, ઝાડા થાય છે. કેટલાકને કારણે અકારણે પેટની ગરબડ ચાલતી હોય છે. તેવા કિસ્સામાં આ મુજબના અનુકૂળ આવે તેવા પ્રયોગ કરી જોશો એવી મારી વિનંતી છે. અને આ ઘરગથ્થુ પ્રયોગ છે, સસ્તા છે, આસાન છે, સાઈડ ઇફેક્ટ વગરના છે. પોતાની પ્રકૃતિ અને શારીરિક મર્યાદામાં રહીને, પોતાના પેટના સ્વભાવને ધ્યાનમાં રાખીને આ પ્રયોગ સૌએ કરવા જોઈએ એ જેમને તકલીફ છે. કારણ કે પેટની ગરબડો જો રહ્યા કરતી હોય તો જીવનનો ઘણો બધો આનંદ છીનવાઈ જાય છે, ધ્યાન આખો દિવસ ત્યાં જ જાય છે. ઘણાને તો ચૂંક પણ આયા કરતી હોય છે. પરંતુ અત્યારે આપણે વાત અતિસારની કરી રહ્યા છે. આવો કેટલાક પ્રયોગો જોઈ લઈએ. આ પ્રયોગો કરો એટલે સૌથી પહેલાં દૂધ બંધ કરી દેવાનું. દૂધ ખૂબ જ દુષ્પાચ્ય હોય છે, ઘણાને પેટ પર બોજ સમાન હોય છે. કેટલાક નાના શિશુઓ હજી 2-3 મહિના થયા છે જન્મીને, એમને પણ મા બાપ જો ઉપરનું દૂધ આપે છે, ગાયનું દૂધ ગાયનું દૂધ કરીને, તો એને બિચારાને નથી પચતું, ઉલટીઓ થયા કરે છે, ઝાડા થયા કરતા હોય છે. તો એ બધા વિષયો આપણે ચર્ચા કરી લઈશું. ઘઉંમાં મિત્રો ગ્લુટેન હોય છે અને કેટલી વાર એવું જોવા મળ્યું છે કે ગ્લુટેનની ઘણાને એલર્જી હોય છે. ઘણા લોકોને ગ્લુટેનના કારણે ખૂબ તકલીફો થાય છે, પેટમાં એલર્જી પણ થાય છે, પતલા દસ્ત થયા કરે છે, નથી પચતું ગ્લુટેન. એટલે તમે જુઓ, બજારમાં ગ્લુટેન ફ્રી આટો પણ નીકળ્યો છે. ભારતમાં 10% લોકોને ગ્લુટેનની તકલીફ છે, જ્યારે 40% અમેરિકનોને ગ્લુટેનની તકલીફ છે, એનાથી એલર્જી પણ થાય છે. એટલે ગ્લુટેનવાળી આઇટમમાં ઘઉં પ્રમુખ છે.
તો જે લોકોને અતિસાર થયા કરતા હોય એ લોકોએ ઘઉં બંધ કરી દેવા. હળવા રસાહાર પર રહેવું જોઈએ. કોઈ પણ પત્તાઓના રસો, ફ્રૂટના રસો છે, નારિયેલ પાણી છે, દાડમનો રસ છે, એવા બધા રસો પર 2 દિવસ રહેવું જોઈએ. અનાજથી થોડું દૂર રહેવું જોઈએ, દૂધથી, માંસાહાર અને ઈંડાથી પણ દૂર રહેવું જોઈએ. એક કપ પાણીમાં એક મધ્યમ કદના લીંબુમાંથી જે રસ નીકળે એ રસ ઉમેરીને 2થી 3 દિવસ માટે સવાર સાંજ તમારે પી લેવું જોઈએ. જામફળના 2થી 3 કુમળા પાન અથવા તેની 10 જેટલી કળીઓ 150 ગ્રામ પાણીમાં ઉકાળી, પાણી જ્યારે 100 ગ્રામ રહે ત્યારે એને થોડું હૂંફાળું રહે તે અવસ્થામાં સવારે નળના કોઠે પી લેવું જોઈએ અને થોડું બચે તો એનું સાંજે પણ એનો ઉપયોગ કરવો જોઈએ ભોજનના અડધો કલાક પહેલાં. 2 કેળા છે અથવા 2 નાના સફરજન છે, હું અથવાની વાત કરું છું, 2 કેળા અથવા 2 સફરજન 250 ગ્રામ પાણીમાં એને ઉકાળવા જોઈએ અને પાણી જ્યારે 150 ગ્રામ રહે ત્યારે એ સવારે નાસ્તાના અડધો કલાક પહેલાં પી લેવું જોઈએ, સીપ સીપ કરીને, થોડું હૂંફાળું હોય ત્યારે. મિત્રો, દસ્તની બાબતમાં આ સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગો મેં આપને જણાવ્યા. એક તો આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને સાઈડ ઇફેક્ટ જે કેટલીક વ્યક્તિગત તમને ખબર હોય કે ભાઈ મને કેળા ખાવાથી આવું થાય છે કે લીંબુ ખાવાથી તકલીફ થાય છે, તો એ મેં તમને અગાઉ જ કહી દીધું કે પોતાની શારીરિક મર્યાદાઓને ધ્યાનમાં રાખીને આ પ્રયોગોમાં ઉતરો. તમે કરી જુઓ મિત્રો, અથવા લાગતા વળગતાઓને પણ આ પ્રયોગો જણાવો, કાં તો લખી લો, કાં તો આને શેર કરો. ખરેખર આ અદ્ભુત પ્રયોગો છે, દાદીમાના વૈદકના અનુભવમાં આવે છે. કરી જુઓ, અમારી શુભેચ્છા છે આપના માટે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.